ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. નાણાકીય પત્રકોનું વિશ્લેષણ ભાગ 2 પ્રકરણ નંબર 4માં આપણે આજે જોશું ઉદાહરણ નંબર 5. ઉદાહરણ નંબર 5 એમ કહે છે કે નીચે આપેલ વિગતોના આધારે તુલનાત્મક નફા નુકસાનનું પત્રક તૈયાર કરો. જે અત્યાર સુધી આપણે તૈયાર કરીને આવતા હતા તે જ બાબત છે, એટલે કે તુલનાત્મક નફા નુકસાનનું પત્રક. દાખલામાં એક જ બાબતની નવીનતા છે અને એ નવીનતા એ છે કે અન્ય ખર્ચાઓ જે આપણને આપેલા છે, અન્ય ખર્ચાઓ વેચાણની ટકાવારી એટલે કે વેચાણ પડતરની જે ટકાવારી છે તેના ઉપર આપેલા છે. તો આગળ વધીએ ખાસ કરીને દાખલાની અંદર તો રકમમાં વેચાણની ઉપજો, પુનઃ વેચાણ માટેની ચોખ્ખી ખરીદી, સ્ટોકમાં ફેરફાર, અન્ય ખર્ચાઓ અને આવકવેરો. અન્ય ખર્ચાઓ તમને મળશે કેવી રીતે? તો કે વેચાણ પડતર જે છે એ વેચાણ પડતરનો ટકાવારી 10% 2017માં અને 12% 2016માં. તો પહેલાં તો સૌથી પહેલાં આપણે એ શોધવું પડે કે વેચાણ પડતરની ટકાવારી કેટલી છે. સૌથી પહેલાં તો કે તારીખ 31/3/2016 અને 31/3/2017ના રોજ પૂરા થતા વર્ષનું તુલનાત્મક નફા નુકસાનનું પત્રક. પછી વિગત એટલે કે નંબર 1 કોલમ, નોંધ નંબર બીજા નંબરની કોલમ, 2016નું વર્ષ જે છે એ આગલું વર્ષ એટલે એ પહેલાં આવશે, 2017 એટલે કે ચાલુ વર્ષ એટલે એ ચોથા નંબરની કોલમ, પાંચમા નંબરની કોલમ વધારો ઘટાડો રૂપિયામાં અને એનું સૂત્ર છે 4 ચોથી કોલમ માઇનસ ત્રીજી કોલમ અને છઠ્ઠા નંબરની કોલમ એટલે વધારો ઘટાડો ટકાવારીમાં, જેની ફોર્મ્યુલા છે 5/3 મલ્ટીપ્લાય 100. તો સૌથી પહેલાં આપણે જે રીતે લખતા હતા એમ વિગતના ખાનાની અંદર જેટલું આપ્યું છે એટલું લખશું. તો કે વેચાણની ઉપજ 2016માં જે છે તે 9 લાખ છે, 2017માં છે તે 15 લાખ છે. પછી ખર્ચાઓ, અન્ય આવકો કાંઈ છે નહીં એટલે ખર્ચાઓ.
અહીં લીટી એટલે કરી નાખી છે કે કુલ વેચાણ જ થઈ ગયું, બરાબર છે, કુલ આવક જ થઈ ગઈ, એટલે ત્રીજા નંબરનો સ્લેબ હતો એ લખવાની રિક્વાયરમેન્ટ નહીં. ખર્ચાઓમાં પુનઃ વેચાણની ચોખ્ખી ખરીદી 2016માં 6 લાખ, 2017માં 9 લાખ. સ્ટોકમાં ફેરફાર 50,000 અને 50,000 આપણને આપેલા છે. અન્ય ખર્ચાઓ જે છે એ અન્ય ખર્ચાઓ આપણે ટકાવારી કરવાની છે. અન્ય ખર્ચાઓ એટલે કે વેચાણ પડતરની ટકાવારી આપણને કીધું છે. તો વેચાણ માલની પડતર ગણવા જઈએ એટલે કે અન્ય ખર્ચાઓ બરાબર વેચેલ માલની પડતરની ટકાવારી. તો વેચેલ માલની પડતર આપણે સૌથી પહેલાં શોધવી પડે. તો ખાસ કરીને વેચેલ માલની પડતર એટલે ખરીદી પ્લસ સ્ટોકમાં ફેરફાર. હવે એક વસ્તુ યાદ રાખવાની છે ખાસ કરીને કે સ્ટોકમાં જે ફેરફાર છે એ સ્ટોકમાં ફેરફારો જો ધન હોય, એટલે કે તફાવત જો ધન હોય તો તફાવતની રકમ વેચેલ માલની પડતરમાં ઉમેરાય અથવા ઉપજ હોય તો તેમાંથી બાદ થાય. ને જો તફાવત ઋણ હોય તો તફાવતની રકમ વેચેલ માલની પડતરમાંથી બાદ થાય અથવા જો ઉપજ હોય તો તેમાં ઉમેરાય. એટલે અહીંયા પ્લસ આપે તો આપણે પ્લસ કરવાનું, માઇનસ આપે તો માઇનસ કરવાનું. કારણ કે સ્ટોકમાં ફેરફારનો મતલબ એમ થાય શરૂઆતનો સ્ટોક માઇનસ આખર સ્ટોક. જવાબ જો માઇનસમાં આવતો હોય તો વેચેલ માલની પડતરમાં બાદ કરવાનું, જવાબ પ્લસમાં આવતો હોય તો વેચેલ માલની પડતરમાં પ્લસ કરવાનું. તો અહીં જે જવાબ જે છે એ આપણને મતલબ રકમ છે એ પ્લસમાં આપી છે 50,000 50,000 સ્ટોકમાં ફેરફાર, એટલે આપણે વેચેલ માલની પડતરમાં એને શું કરશું? ઉમેરશું. તો ખરીદી આપણી પાસે છે 6 લાખ, એમાં 50,000 જે છે એ ઉમેરીએ એટલે આપણી પાસે 6,50,000 જે છે એ વેચેલ માલની પડતર થાય. હવે 6,50,000 2016ની ખરીદીને સ્ટોકમાં ફેરફાર એના 12% આપણને કહે છે, બરાબર છે અહીંયા. એટલે 12%, 6,50,000ના 12% કરીએ એટલે આપણને મળશે 78,000. એવી જ રીતે વાત કરશું આપણે તો કે ખાસ કરીને સ્ટોકમાં ફેરફાર જેની અંદર વેચેલ માલની પડતર 2017ની લેશું તો 9 લાખ જે છે એ ખરીદી 2017ની, 50,000 સ્ટોકમાં ફેરફાર, અહીં પણ પ્લસ આવે છે તો આપણે અહીંયા પ્લસ જ કરશું અને એના પાછા 10% એટલે કેટલું આવશે આપણી પાસે? 95,000. તો આ રીતે આપણને અન્ય ખર્ચાઓ મળશે. અન્ય ખર્ચાઓ કરી લીધા બાદ ત્રણના ટોટલ મારીએ એટલે કુલ ખર્ચા, કુલ ખર્ચામાંથી આવકમાંથી ખર્ચાને બાદ કરીએ એટલે 9 લાખમાંથી 7,28,000 બાદ કરીએ તો મળે 1,72,000. એમ 15 લાખમાંથી 10,45,000 બાદ કરીએ તો મળશે આપણને 4,55,000, જેમાં 30% આવકવેરો એટલે 1,72,000ના 30% એટલે 51,600 અને 4,55,000ના 30% એટલે 1,36,500. એને બાદ કરી નાખીએ એટલે આ રકમ આવે. હવે આપણે શીખવાડ્યું છે તે પ્રમાણે વધારો ઘટાડો રૂપિયામાં, એટલે કે ચોથા નંબરની કોલમ માઇનસ ત્રીજા નંબરની કોલમ. 15 લાખ માઇનસ 9 લાખ એટલે 6 લાખ, 9 લાખ માઇનસ 6 લાખ એટલે 3 લાખ, 50,000 માઇનસ 50,000 એટલે ઝીરો, પણ આપણે ડેશ કરશું. 95,000 માઇનસ 78,000 એટલે 17,000, 3 લાખ 10,45,000 માઇનસ 7,28,000 એટલે 3,17,000, 4,55,000 માઇનસ 1,72,000 એટલે 2,83,000, 1,36,500 માઇનસ 51,600 એટલે 84,900 અને છેલ્લે જો વાતચીત કરીએ તો 3,18,500 માઇનસ 1,20,400 એટલે કે 1,98,100. આમ કરવાથી પાંચમા નંબરની કોલમ આપણને મળે. હવે જાશું છઠ્ઠા નંબરની કોલમમાં, જેમાં પાંચમા નંબરની કોલમ ડિવાઈડ બાય ત્રીજા નંબરની કોલમ. તો 6 લાખ ભાંગ્યા 9 લાખ ગુણ્યા 100, 3 લાખ ભાંગ્યા 6 લાખ ગુણ્યા 100, 17,000 ભાંગ્યા 78,000 ગુણ્યા 100, 3,17,000 ભાંગ્યા 7,28,000 ગુણ્યા 100, 2,83,000 ભાંગ્યા 1,72,000 ગુણ્યા 100, 84,900 ભાંગ્યા 51,600 ગુણ્યા 100 અને છેલ્લે 1,98,100 ભાંગ્યા 1,20,400 ગુણ્યા 100 એટલે કે 164.53. તમે નોટિસ કર્યું હોય તો આ જે આન્સર છે મોસ્ટ ઓફ બધી જ જગ્યાએ સરખા આવશે, જે આપણા દાખલાનો તાળો કહી શકાય, બરાબર છે? એટલે એ ખાસ એક શોર્ટકટ કી છે કે દાખલો સાચો છે તેવું કહી શકાય.
આજે અહીં સુધી રાખીએ છીએ. આ સાથે નેક્સ્ટ લેક્ચરની અંદર નવા દાખલા સાથે આપણે સમજૂતી મેળવશું. ટિલ then, keep મુસ્કુરાના.